અગિયાર ભાઈઓ અને દસ બુનો મોમા ફઈનો થઈ.
એકવીસ જણા, એકવીસ
આમ બીપી વધારે હોય એવું જ કીધું કે મગજની નસ ફાટી જાય બાના તો. બીપી બહુ વધારે હે એટલે. જય માતાજી, ચમસો બધા મજામાં છો? સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. તૈયાર થઈ ગયો હું. બા ગુડ મોર્નિંગ, જય માતાજી. શાબા પીધી? હમ લે પંખો કરો બે. કાકા દીવા કરે. Good morning. ના આવ્યો પોણી વીત દે પેલો. Good morning. Good morning. વીત દે ને પાછળ બધો કુંડો. માટે જતા આઈએ, દર્શન કરતા આઈએ. ઘરમાં તો છોકરો નહીં, ઊનું ઊનું થઈ ગયું. મમ્મી તો ગોદરો લઈને બેઠી. Good morning.
Good morning. પોચ તો હોય પોચ.
હા હા
બહાર આવે ને જલ્દી, ચોમાસું વહેલું બહુ.
હા, આજ તો જો તડકો એ નહીં,
એટલે જ ને.
તડકો આવ્યો જ નહીં આજ તો. મોર્નિંગ.
મોર્નિંગ મઢે જઈ.
મઢે જઈ
ઓહો, તાન પોતું કરવા બે
તો ચલો આપણે મઢે જઈએ, દર્શન કરતા આવીએ. દાદા તો ટોકીએ ગયા. તો મઢે આવી જઈએ છીએ, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. આ કાલનો હાર ને એ બધું લઈ લઈએ. નારિયેળ લઈ છે બધું ચડાવેલું એ લઈ લઈએ એટલે ખિસકોલીઓના ખવડાવી દઈશું. કાકા જાય દાંતન કરવા, દાંતન લેવા, એટલે એમના દઈશું એટલે ખિસકોલીઓ નાખતા આવો. કાકા આવી છે મઢે. આ કોથરીમાં ભર લઉં નારિયેળ. હમ
પેડો યાત્રા છે કે
પેડા થોડાક જ છે.
એ નારિયેળમાં જ મેલ દેવાના, એટલે ચીરીને મેલ ને તો ખાઈ જાય.
હવ કોથરીમાં એક ભર લો.
તો મઢે તો આવી જશે દર્શન કરીને ઘેર. તો મની ઘેર આવી, મમ્મી કે મઢે છે, મઢે જ હું હાલ આવે, પેલા ઘેર થઈને આવી હશે હે ને,
હું એ મઢે જઈને આવી. ઓવા ઓવા પેલા ઘેર અરે પોતું કર્યું, પછી પેલા ઘેર ચા પીધો, ખીચડી વઘારી દીધી, ખાઈને આવી.
એટલે જ એટલે જ હું એક ઘેર જઈને આવ્યો. પૌવા બનાવો મની તો રેડી રે. હા બા પૌવા બનાવો. હા ચેવ ખાઈએ હમણાં હે. હમ આ બાર તો નાસ્તો તૈયાર થઈ ગયો હો. પૌવા બનાવ્યા મનીએ,
પૌવાના રોટલા ગરમ ગરમ કર્યા રાતના.
રોટલાય બનાવ્યા રાતના. લે હાણો બા, નાસ્તો નહીં કરો પૌવા? ચલો પૌવાના એ નાસ્તો નહીં કરી લઈએ. કાઢો મની ઠંડા કરો. બા બા જાતી રે.
અરે વાટકીમાં નાખી દેવાની એ રીત હાથમાં
આ તૂટલો વાહન ઘરમાં રખાય જ નહીં, તો મોનતો જ નહીં. નહીં બા રખાય કોઈ
કોમમાં આવે.
તૂટલો વાહન ના રખાય ઘરમાં. તો નાસ્તો ને તો કરી લીધું હો. મજા ઊભી રહી ચમ ઊભી રહી હું પાણી ભરીને ઊભી રહી હું. હમ દાદાનું લે તો ચમ ગ્લાસ ભરી રાખી દાદાને માટે? તો ચલો દૂધ નહીં લેતા આવીએ બધું. દાદા શીખર દવા લાવવાની કે હા. તો પોણા અગિયાર થયા, બાની દવા લેવા જવાનું કે હા. બાના હા બહુ જરા ચક્કર આવે. તો કાકા નાસ્તો કરે હ. કરી સાફ કિસ્સા અંદરથી
અંદર કરાય એ તો બહાર.
કાચા કોઈ લુખ્યો નહીં. હું લુખ્યો કાચ લુખ્યો જો કિસ્સા.
હેણો સોટા બોટા આવત કશું દેખાય નહીં, એટલે જો કશું દેખાતું જ નહીં, તડકો જ નીકળ્યો નહીં આજ તો. ચલો જઈએ હવે આની દવા લેવા. ચોકન જવાનું દાદા? જઈએ હેડો, જે થતું હોય કહી દેવાનું.
અમે વાજે જ આવતા હતા, પણ કીધા તો ઉપર પડી એવું જોયું તો પણ પેલું ઝેરી આવે ને એવું બે ગયા.
બીજા ડૉક્ટરને બતાવવા જવાનું. આવી જાઓ. હા,
હા, ઠીક છે.
લોહી કાઢીને
બીપી માપ્યું, બીપી માપવાનું આવે, જોઈ લીધું.
પેલા હું કહેતો હતો તનો આવી ગયો હોય ને તો આટલી તકલીફ ના વધી હોય. તને બીક લાગતી હતી, હવે વધારે થયું એટલે આવ્યો.
ગરમીના લીધે હું પેલી
બે જણો હરખો આમ. તો દવાખાને તો ઘેર આવી ગયા, બાની દવા લઈને સાડા બાર થયા. તો મની જો રોટલા કરે, શાકું બનાય
દાળ બનાવી લઈને મોકલી.
મગરની દાળ. દેખાતું એ નહીં, તપેલું ગરમ લાય. બસ તો મમ્મી વાહન ધોવો હ. પોણી આવ્યું નહીં હજુ? હવે ભરો. આ બાના દવા ટાઈમે આવી દઈએ. હવે ખાધા પહેલાની એક છે. ખાવાનું તૈયાર હ. દવા પી લ્યો ભાઈ, ખાઈ લ્યો.
ખાધા પછી ને
ખાધા પહેલાની એક છે.
ખાધા જ નહીં,
હા ચાલશે? ના ચાલે.
પછી જમ્યા પછી જ લખે.
એક સ ખાધા પહેલાની. ડાયરી એક ખાધા પહેલાની.
હા, લાય બતાવે.
ખાવાનું ભલ્લાવું એ દવા પીને ભાઈ ખાઈ લે થોડી વાર રહીને, અડધા કલાક પછી. ખાવા બેઠા છીએ બંધ બધા. મગરની દાળ છે, છાસ. મમ્મી દાદાએ તો ખાધું.
થઈ ગયા હાલત.
પપ્પા હજુ નહીં આ એક વાગે.
હોવ, સાસ ખાધી. પછી ઊભું ખાધી.
ચલો ખાઈ લઈએ. તો ખાવાનું ને તો થઈ ગયું. હા, દવા પી લો હેણો. ત્રણ છે, એક એક પીજો.
ફરક પડે ને તો કહેવાનું, નકર બીજું દવાખાનું. બરોબર? હું આમાં આમાં સીધી રાતે ખાઈને અડધો કલાક તો બેહવું પડે ને, તરત ને તરત ખાધા ઉપર પી લેવાય. તારો ખાટલો. આ બાદ તો પપ્પાને ખાવા બેઠા. તો અઢી વાગવા આયા. હા, મમ્મી આમાં ખાવા બેઠા.
આ તો ખા મળી વાગે કાલા તો કઈ નહીં વાગી જાય.
બાથરૂમમાં ઊભો થતો નહીં, પાણીમાં ઊભું થવાનું મન નહીં થતું. બા ઊંઘો હેણો આમાં ઘડી હો. બા તો દાદા ઊંઘ્યા. હા, બધું ઠેકોણા હતું, હુઈ જાય હેનામાં હો. હું એ હુઈ જાઉં કલાક. હવ હવ તો ચલો હુઈ જઈએ આમાં થોડી વાર.
ના રે પણ એના જોડે બાકી છે
માર બુનો ચેટલી હે ગણ ગણીએ? એક મની ભૂમિ બે, પછી તૈન અહીંયા, તૈન ના બે પોચ
વરસાદ.
આ પપ્પા એકલી તારો.
પોચ ના એટલે પોચ પોચ તો આઈ અહીંયા થઈ બરોબર. પછી એક જયુ ડિમ્પલ, જયુ ડિમ્પલ
પોચ ભોણી, પોચ ભોણી દહ થઈ ને.
અને બીજો
છ સાત અને રતન આઠ આઠ,
હવે જો પેલા માથાઈ દોઢ માથા
ના, એમને નથી ગણી.
પછી એક એક હેતુ નવ નવ અને ચીબી દસ, દસ ગુનો થઈ.
પછી એટલાથી આટલા આમ. મેં કીધું તો ખરા કે દસ થાય.
અને દહમાં સૌથી મોટો હું, બધી મારા ન્યાયની
ગયડો ગયડો ગયડો.
બધોય ગયરો હું.
ફઈયો કેટલી? ફઈયો તેરી
ફઈયો ફઈયો જો મુનીભાઈ, સુમીભાઈ, હરખાભાઈ, જાડીભાઈ,
સાત. સાત.
પોચ પોચ અહીંયા, બે તો સાત અને સરબાભાઈ મુદી આઠ.
વરસાદ બાપા તો પણ ના થાય તારે.
બરોબર.
બા દાદા ખબર લે
<laughs> પપ્પાનો ફઈ તોય આપણે બધોય ફઈ જ કહીએ એમને. અમે બધાએ મા પપ્પાનો ફઈ
બધા ભાઈ કે એમના છોકરા ને છોકરો છોકરો બધા ભાઈ જ કે.
બધો ફઈ જ કે.
હા, દર્શુ ને પીએનસી બધા ભાઈ.
ચાલ દાદા.
આપડા આજુબાજુ બે હોય એ ભાઈ કે.
કઈ સ્ટાઇલ ઉડાવું? હા તનુ તનુ
આવી તાર આવી મસ્ત સ્ટાઇલ બોલતા તો આવડતું નહીં.
મેં મીના થોડી ફોન
ચોટી બંધી દીધી.
અને ભાઈઓ ગણીએ તો આશીષ, કિશોર, જયવીર ત્રણ, રેહાંશ ચાર અને મારા સુધી પોચ પોચ પછી પિયમ.
વોચ. હજી બાકી હે ને જૈનબ, જય, જસ્મીન, વીરુ, હાર્દિક, પ્રિયંક.
હા હા
જો તારી ફોટો તારી ફોટી.
પિયમ, જસ્મીન, હાર્દિક ત્રણ, વીરુ ચાર, જયેશ, જનક પોચ છ.
સોરી સોરી સોરી.
હા છ ને પાંચ અમે અગિયાર અગિયાર થયા મોમા ફઈનો.
જો મસ્ત
મો એ મોમા ફઈના થઈ
ચાલે પાડે.
હા,
અગિયાર ભાઈઓ અને દસ બુનો મોમા ફઈનો થઈ.
એકવી જણા, એકવી જ થયા.
કઈ નહીં.
મસ્ત પાડી આ બધાના પહાડ એકવી અને એકવી નું બધું પહાડ જેટલું થાય.
હા
મસ્ત.
તો વાગી ગયા પાંચ. દાદાને તો ઊંઘીને ઉઠ્યો બધો. પીધી કોફી? કને વાત કરે છે? ચા બા પી લઈએ હવે. નાસ્તામાં તો કોઈ છે નહીં. ચલો ચા પી લઈએ હવે. તો હારા છ થયા. હા બસ તો મનની શું કરે? રોધવાનું શું બનાવ?
ગલકો બનાવી દઈએ
ગલકો.
અને રોટલા.
ખીચડી તો થઈ ગઈ હે.
આજે તો થોડુંક જ શાક મોર્યું. રોજ પડી રે, ખાતો નહીં.
હમ તો દીવાને કરી દીધું કાકાએ. હવે મઠે જતા આઈએ, દર્શન કરતા આઈએ. મઠે જઈને દર્શન કરતા આઈએ. આવું ઓટો મારતા આઈએ.
જતા ઉતા. તો આવી જઈએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ, પછી બેસીને જઈએ ઘેર. તો મઢે તો દર્શન કરીને આવી ગયા ઘેર. તો મને રોટલાનું કરે. હા, હવે મને આખા દાડાનો અમો તડકો દેખાય. આખો દારો આમ વરસાદ આવે એવું હતું, આમાં તડકો દેખાયો. સૂરજ હાથમાં પડી સાત વાગે. હા, બાદ તો મમ્મીને કપડો વાળા. હા, પોણી વેચ દે કિસ્સા પેલો બધો. હા, એ ના કહો તો ગ્લાસમાં વેચ દે, કશું ના કહો હોય. જીમ પોણી પીવે એમ બતાવે તો ના કહો હોય, જોય કશું ના કહો હોય. બાદ તો બા બેઠી છે. ચમનું લાગે દવા પીધા પછી? હમ ઓછું લાગે? બે ત્રણ દાડા દવા પી ના હરખું લાગે તો દવાખાનું બીજું, બરોબર? આમ બીપી વધારે હોય એવું જ કીધું કે મગજની નસ ફાટી જાય બાના તો. બીપી બહુ વધારે હે એટલે. હો, ચેવું બધા રિપોર્ટ કરાવવાના એમ?
બધા ના કર્યા.
ખાલી લોહી એકલું લીધું, બીજો હું રિપોર્ટ કર્યો તારો? બીપી માપ્યું અને લોહી જ
બાબુ બાબુ
તાણ
બટન ખોલીને બધું ચોંટાડ્યું દવા.
બધું એ ચોટાડીને ચેક કર્યું હતું એમ?
હા, તો વાસણ.
અમે બહાર જ્યાં તા ને હમણાં બહાર મોકલ્યા પછી.
હા,
બરાબર.
બધા લશ્કર હતો તે ચોટા
હોવ, વાંધો નહીં, તે દવાખાનું બદલી કાઢવાનું. આ તો પેલું કોઈ કે ને પેલું કોઈ કે એવું.
એટલે
હમ એ દવા બંધ જ કરાવી દીધી ને.
હમ એ ખાલી બધા.
કોઈ તકલીફ થાય તો કહેવાનું.
હમ ના
તો વાગી ગયા હારા આઠ, પૂણા નવ થવા આયા. હવે ખાવાનું થઈ ગયું છે, ખાઈ લઈએ. થઈ તો ચાંદનું ગયું પણ લેણો ખાવું નહીં. બાના ખાધા પહેલાંની એક દવા હતી ગોળી, એ પીવડાવી એટલે જોડે બેસી ગયા હતા. બસ તો મનીએ રોટલા કરી દીધા. બા માટે પરોઠો
હમ જવા તો નહીં.
તેલવાળો બનાવવાનો, તેલ થોડું વધારે.
તેલ વાળું એ ના પાડો, ઉપરની નહીં રોજ અંદર તેલ વાળું.
હમ તે ખાધા પહેલાંની ગોળી હતી એટલે થોડી વાર અડધો કલાક બેહ્યા, હવે ખાઈ લઈએ. દાદા તો હમણાં આવીને ખાશે મોડે. તો ખાવા બેઠા છીએ બાન બે અમે તો નહીં બા, બીજો બધો આવતો નહીં, ખાઈએ ખાઈએ કરે નહીં. હોજે ચા જોડે નાસ્તા કરે એટલે ભૂખ ના લાગે વહેલી. આપણે તો ખાઈ લઈએ નહીં, પછી દવા પીએ થોડી વાર રહીને. હમણાં મને રોટલા ગરમ ગરમ લાવો હ.
વેતર.
પપ્પા આવી ગયા હોત, મોકલો હેડો ખાવા. તો ચલો ખાઈ લઈએ. ગલકોનું શાક છે, ખીચડી, દૂધ. ખાવું નહીં તો ચલો ખાઈ લઈએ હવે. આ બાદ તો દાદા ખાવા બેઠા હા, મોડા આયા. આ બાદ તો મરચું એ વઘાર્યું તું, મરચું એ વઘાર્યું તું.
મમ્મીએ વઘાર્યું પાછું.
તો હું કાલના જેવું થયું એમ ને, કાલ હું ખાઈ રહ્યો ને પછી લીલો મરચો વઘાર્યો, આજે લાલ વઘાર્યું ને.
હમ. સારું.
<laughs> તો કાકા એમને ખાધું? બા તો બેઠી બેઠી ઊંઘ હે, બેઠા બેઠા ઊંઘ બા. વરસાદ આવશે બા હો, પવન ઠંડો આવે નહીં? કાલે આવ્યો તો સોટા આવતા હતા. દવા તો હજુ થોડી વાર રહીને આલું હો, હાલ નહીં, મોડામાં. તો પોણા દસ થયા હા. આ બાજુ તો મની સાફ કરે બધું. દાદા બેઠા સમાચાર લે હણો. લાવું પોણી, પોણી લાવું હ બસ. તો આજનો વ્લોગ કરીએ છીએ એન્ડ. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગુડ નાઇટ, જય માતાજી.